લોકસભા ચૂંટણીની તૈયારીઓ હાલમાં જોરોશોરોમાં ચાલી રહી છે, ત્યારે ahmedabad પશ્ચિમ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણાએ નામાંકન ભર્યું હતું. તમામ રાજકીય પાર્ટીઓએ પોતપોતાના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે અને તમામ ઉમેદવારો એક બાદ એક પોતાના ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. ત્યારે નામાંકન ભરતા પહેલા ભરત મકવાણાએ કાર્યકર્તાઓ સાથે મોટી રેલી લઈને કલેક્ટર ઓફિસ આવી પહોંચ્યા હતા. ભરત મકવાણાએ પોતાના ઉમેદવારી ફોર્મ ahmedabadના કલેક્ટર પ્રવીણા ડીકેને આપ્યું હતું.
આજે રિટર્નિંગ ઓફિસર સમક્ષ ફોર્મ ભરી અને ઓફિશિયલી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હું આપની સમક્ષ આવ્યો છું, ત્યારે એટલી જ અપેક્ષા રાખવાની કે ગુજરાતના અને કોંગ્રેસના અમદા ગુજરાતના અને ahmedabadના મતદારો ખૂબ શાણપણથી વર્તવાના છે. એ ચોક્કસપણે ભાજપાએ જે જુલમ અને જે ત્રાસ લોકોને આપ્યો છે એને જાકારો આપવાના છે અને કોંગ્રેસને મત આપશે. મારે આપ સૌની આપ સૌના માધ્યમથી મતદારોને વિનંતી કરવાની કે આજે લોકશાહીનું હનન થઈ રહ્યું છે, દેશમાં અરાજકતા વ્યાપેલી છે, ભાવ ભાવ ભયંકર વધેલા છે, ભાવ વધારો ખૂબ થયેલો છે, બેરોજગારી ખૂબ મોટા પ્રમાણમાં છે, વ્યાપક પ્રમાણમાં છે અને એવા સંજોગોમાં કોંગ્રેસ એ જ સાચો વિકલ્પ દેશ માટે છે. આપ સૌ કોંગ્રેસને મત આપજો અને અપાવજો એવી વિનંતી આપના માધ્યમથી સૌ મતદાર ભાઈઓ બહેનોને કરું છું.